મતદાન જાગૃતિ માટે જિલ્લા તંત્રનો નવતર પ્રયોગ જાહેર સ્થળ પર ચાલો મતદાન કરવા જોઈએ સોંગ પર ડાન્સ કરી યુવાનોએ મતદાનની ની અપીલ કરી શક્તિ વિદ્યાલય અને અરવિંદ ડાન્સ એકેડમી દ્વારા મતદાર જાગૃતિ માટે ફ્લેશ મોપ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લામાં અને શહેરમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે આજે પાલનપુર નવા બસ સ્ટેશન અને કલેક્ટર કચેરી ખાતે ફ્લેશ મોબ અંતર્ગત યુવક યુવતીએ સંગીતના તાલે ડાન્સ અને ગરબા ગાતા ગાતા લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી મતદાર જાગૃતિના નવતર અભિગમે મુસાફર જનતા અને વેપારીઓમાં આકર્ષણ જમાવ્યું હતું લોકસભા સામાન્ય ચૂંટણી અનવ્ય આગામી સાતમી મેના રોજ જિલ્લામાં મતદાન યોજાનાર છે લોકશાહીના મહાપર્વમાં તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતાની સહભાગીદારી નોંધાવી શકે તે માટે જિલ્લા તંત્ર મતદાન જાગૃતિ માટે કામ કરી રહ્યું છે સ્વીપ અંતર્ગત જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જેના ભાગરૂપે પાલનપુરના જાહેર સ્થળ ઉપર ફ્લેશ કાર્યક્રમ યોજા હતો કાર્યક્રમ અંતર્ગત શ્રી વિદ્યાલય અને અરવિંદ ડાન્સ એકેડમી દ્વારા તૈયાર કરાયેલ ગીત પર યુવક યુવતીએ જાહેર સ્થળ પર મતદાન જાગૃતિ માટે ડાન્સ કર્યો હતો અચાનક જ જાહેર સ્થળો પર યુવક યુવતીએ મતદાન જાગૃતિ માટે ડાન્સ કરતા જોઈ મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા લોકોએ પણ યુવક યુવતીઓ દ્વારા થતા મતદાન જાગૃતિના કાર્યક્રમને આવકાર્યો અને મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા સાતમી મેના રોજ જ્યારે જિલ્લામાં લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન થવાનું છે ત્યારે આ જ પ્રકારના ફ્લેશ કાર્યક્રમ જાહેર સ્થળ પર કરી વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે તંત્ર સતત પ્રયત્નશીલ છે આ પ્રકારના કાર્યક્રમથી લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ વધે તે માટે આગવી પહેલ છે